નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે સિંદૂર શેમાંથી બને છે, તે લગાડવાથી શું ફાયદો થાય છે. સિંદૂર વિશે રસપ્રદ તથ્ય જાણો તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ આ સ્ટોરી વિડીયો. સિંદૂર શબ્દની ચર્ચા આજે માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર દુનિયાભરમાં થઈ રહી છે. પહેલગામ હુમલા બાદ ભારતે પાકિસ્તાન અને પીઓકેમાં આવેલા નવ આતંકી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી છે. તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં સિંદૂરને બહુ મહત્વ આપવામાં આવ્યું છે. આ માત્ર સુહાગની નિશાની જ નહીં પરંતુ તેની પાછળ ઘણા રસપ્રદ તથ્યો પણ છુપાયેલા છે. અસલી સિંદૂર શેનાથી બને છે અને તેને લગાવવાથી શું ફાયદા થાય છે, આવો જાણીએ તેના વિશે. સિંદૂર વિશે રસપ્રદ તથ્યો. પરિણીત મહિલાઓ માટે સુહાગની નિશાની છે. સિંદૂર લગાવવાથી સુંદરતા તો વધે જ છે, સાથે સાથે સકારાત્મકતા ઉર્જા પણ વધે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂરને ન માત્ર સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ લોહી સંબંધી પરેશાની પણ દૂર કરે છે. કપાળની વચ્ચેથી નસ પસાર થાય છે, જે કપાળના અંત સુધી જાય છે. તે સ્નાયુઓને સક્રિય કરવાનું કામ કરે છે. અહીં સિંદૂર લગાવવાથી ઉર્જા વધે છે. સિંદૂરથી અનિદ્રા, માથાનો દુખાવો, યાદશક્તિ નબળી પડવી, મનની અશાંતિ સમસ્યા દૂર થાય છે. એટલું જ નહીં, તેનાથી ચહેરાની કરચલીઓ પણ ઓછી થઈ જાય છે. માથા પર સિંદૂર લગાવવામાં આવે છે તે જગ્યા મગજની એક મહત્વપૂર્ણ ગ્રંથિ છે, જેને બ્રહ્મરંધ્ર કહેવામાં આવે છે. અહીં સિંદૂર લગાવવાથી તણાવ ઓછો થાય છે. સિંદૂર હંમેશા મગજને સભાન અવસ્થામાં રાખે છે.
આ સાથે જ શરીરનું બ્લડ પ્રેશર પણ કંટ્રોલ થાય છે, ચીડિયાપણું ઘટાડે છે. અસલી સિંદૂર કેવી રીતે બને છે? અસલી સિંદૂર કુમકુમ ટ્રીના ફળમાંથી તૈયાર કરવામાં આવે છે. આ સિંદૂર એકદમ શુદ્ધ હોય છે. તેના ફળ સમૂહમાં આવે છે. શરૂઆતમાં ફળ લીલા રંગના હોય છે. પાક્યા બાદ તેનો રંગ લાલ થઈ જાય છે. ફળોની અંદર નાના નાના બીજ હોય છે. આ ફળને પીસીને સિંદૂર બનાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.